હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 11 મરજીવિયા. પાઠ 11ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. ચાલો શીખીએ પાઠ 11 મરજીવિયા. વિભાગ બીમાં અ જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અ 1 મરજીવિયા જે સોનેટ છે. ત્યાર પછી બ ખાલી જગ્યા પૂરો. 2 સોનેટ ખાલી જગ્યા પંક્તિનું કાવ્યરૂપ છે, 14 પંક્તિનું. 3 સમુદ્રમાં મોતી લેવા જનાર વ્યક્તિને ખાલી જગ્યા કહેવાય, મરજીવિયા કહેવાય. 4 મરજીવિયા કાવ્યના કવિ ખાલી જગ્યા છે, પૂજાલાલ દલવાડી છે. ક એક વાક્યમાં ઉત્તર લખો. 5 મરજીવિયાનું એક એક ડગ કેવું છે? મરજીવિયાનું એક એક ડગ ઉત્સાહ ભરેલું હોય છે. ડ 2-3 વાક્યમાં ઉત્તર લખો. 6 મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી હતી? જવાબ થશે, મરજીવિયાને પ્રિયજનોએ શિખામણ દીધી હતી કે તમે તમારું જીવન આમ નાહકનું શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. 7 સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દમાં લખો. સમુદ્ર ભણી જવા માટે મરજીવિયા કમર કસી. તેઓ દ્રઢ નિશ્ચયી હતા. આથી એમણે ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે એમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું. ઈ 7-8 લીટીમાં ઉત્તર લખો. 8 મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોમાં જણાવો. મરજીવિયા સમુદ્રના તળિયેથી મણિમોતીનો ખજાનો મેળવવામાં સફળ થાય છે, કારણ કે એ દ્રઢ નિશ્ચયી છે. એમના હૃદયમાં ઉત્સાહ અને આંખોમાં તેજ છે. એમના અંગે અંગમાં અથાગ બળ છે. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. એમને સમુદ્રની વિકરાળ અફાટ ગર્જનાનો પણ ડર લાગતો નથી. તેઓ સાહસી છે, એટલે જ જીવનનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના સુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. આ સાહસિક મરજીવિયા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવિયાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો છે.
ત્યારબાદ સવાલ નંબર 9, મરજીવિયા કાવ્યમાં વ્યક્ત થતો જીવન દ્રષ્ટિકોણ તમારા શબ્દોમાં વર્ણવો. સમુદ્રમાં છેક તળિયા સુધી ડૂબકી મારીને મોતી લાવનારાઓને મરજીવિયા કહે છે. તેઓ જાણે છે કે સમુદ્રના પાણી ઊંડા છે, એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ છે, તેમ છતાં તેમનું મન મક્કમ છે. એમના હૃદયમાં ઉત્સાહ અને સાહસ છે. તેમના પર પ્રિયજનોની શિખામણની અસર થતી નથી. એમનું એક જ લક્ષ્ય છે. આથી સહેજ પણ ડર્યા વગર તેઓ જીવનું જોખમ ખેડે છે. તેઓ મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય એમ સમુદ્રના અંધકારમય તળિયા ખૂંદી વળે છે. પરિણામે તેઓ મણિમોતીનો અખૂટ ખજાનો મેળવીને બહાર આવે છે. મરજીવિયાની જેમ મનુષ્ય પણ જીવનમાં ગમે તેવા સંઘર્ષોનો સામનો કરવો પડે તો એનાથી સહેજ પણ ડરવું જોઈએ નહીં. જો મનુષ્યના મનમાં દ્રઢ નિશ્ચય હોય, હૃદયમાં ઉત્સાહ અને સાહસ હોય તો તે પોતાના નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચીને મણિમોતી જેવી કિંમતી વસ્તુઓ મેળવી શકે છે. વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. સવાલ નંબર 10, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. 1 મરજીવિયા, આ રીતે લખી શકાય. બીજું છે સમુદ્ર અને ત્રીજું છે વિનાશકર. આ રીતે તમે સાચી જોડણી લખશો. ત્યાર પછી 11, નીચેના શબ્દોની સાચી સંધિ છોડો. નયન તો ન વત્તા યન. ત્યારબાદ 12, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખવાનો છે. 1 રત્નાકર, તે જાતિવાચક છે. 2 જળ, દ્રવ્યવાચક છે. 3 ઉત્સાહ, ભાવવાચક છે. 4 સમુદ્ર, જે જાતિવાચક સંજ્ઞા છે. ત્યારબાદ 13, નીચેના શબ્દના સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખવાના છે. 1 ગહવર તો ગુફા, 2 રત્નાકર તો સમુદ્ર થશે, અહીંયા રત્નો નહીં થાય, મારે ટાઈપિંગ મિસ્ટેક છે, મારે અહીંયા લખવામાં ભૂલ છે. સાચો જવાબ થશે સમુદ્ર, રત્નાકર તો થશે સમુદ્ર. ત્રીજું સમુદ્ર તો સાગર, 4 શિખામણ તો સલાહ થશે. ત્યારબાદ સવાલ નંબર 14, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. 1 પવિત્ર તો અપવિત્ર, ઉદાર તો તુચ્છ, 3 શ્રેષ્ઠ તો લોભી, 4 પ્રસન્ન તો ખિન્ન. ત્યારબાદ સવાલ નંબર 15, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. 1 સજલ તો પૂર્વ પ્રત્યય, 2 અખૂટ તો પૂર્વ પ્રત્યય, 3 પ્રદીપ્ત તો પૂર્વ પ્રત્યય, 4 કોશ તો એક પણ પ્રત્યય નહીં, 5 સાહસિક તો પર પ્રત્યય, 6 નિશ્ચય, તો પૂર્વ પ્રત્યય લાગેલો છે. ત્યારબાદ સવાલ નંબર 16, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. 1 મરજીવા, તો પુલ્લિંગ છે. 2 ગહવર, તો સ્ત્રીલિંગ છે. 3 પ્રિયજન, તો પુલ્લિંગ છે. ત્યારબાદ સવાલ નંબર 17, નીચેના શબ્દોનો સાચો સમાસ પ્રકાર ઓળખાવો. 1 મહારવ, તો કર્મધારય. 2 વિનાશકર, તો ઉપપદ. 3 રત્નાકર, તો મધ્યમ પદલોપી સમાસ. 4 ગિરિમાળા, તો તત્પુરુષ સમાસ થશે. ત્યારબાદ માગ્યા પ્રમાણે ઉત્તર લખો. 18, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખવાનો છે. 1 કહીંથી વળગી વિનાશકારી આંધળી આ બલા. જવાબ થશે આંધળી, જે ગુણવાચક વિશેષણ છે. 2 ખૂંદ્યા મરણના તમોમય તળો અને પામિયા, તમોમય જે ગુણવાચક વિશેષણ છે. ત્યારબાદ સવાલ નંબર 19, નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ લખો. 1 વૃથા, તો ના હકનું. 2 કીધ, તો કર્યો. 3 તળ, તો તળિયું. 4 ડગ, તો ડગલા. સવાલ નંબર 20, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. 1 ઉત્સાહ, તો નિરુત્સાહ. 2 તમોમય, તો તેજોમય. 3 જીવન, તો મરણ. 4 ઉપર, તો નીચે. 5 બહાર, તો અંદર. 6 આંધળી, તો દેખતી. 7 વિકરાળ, તો સુંદર. 8 સજલ, તો નિર્જલ. 9 નિર્બળ, તો બળવાન. આ રીતે આપણે વિરોધી શબ્દ લખીશું. સવાલ નંબર 21, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. 1 ફર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, તો વર્તમાન કાળ છે. 2 શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા, જે ભૂતકાળ છે. 22, નીચે આપેલા રૂઢિપ્રયોગનો અર્થ લખો. 1 કમર કસવી, તો હિંમતથી કામ કરવા તૈયાર થવું. 2 ડગ ભરવા, તો આરંભ કરવો. 3 બળ ઉભરવું, તો હિંમત આપવી. 4 આડા ફરવું, તો વિરોધ દર્શાવવો. 5 આંધળી બલા વળગવી, તો અવિચારી ઉપાધિ આવી પડવી. 6 વાયરા ન વળવું, તો સમજાવવા છતાં ન માનવું. ત્યાર પછી સવાલ નંબર 23, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 1 જીવના જોખમે દરિયામાંથી મોતી કાઢનાર, તો મરજીવિયા. 2 આંસુ ભરેલી આંખો, તો સજલ નેત્ર. 3 ખૂટે નહીં તેવું, તો અખૂટ. 4 પર્વતની લાંબી હારમાળા, તો ગિરિમાળા. 24, નીચેના વાક્યનો અલંકાર ઓળખાવો. 1 તરંગ ગિરમાળ શાહ હૃદય ઉપરે અથાડિયા, ઉપમા અલંકાર છે.
ત્યાર પછી વિભાગ ડી લેખન વિભાગ છે. વિચાર વિસ્તાર કરો. ગમેના શૈશવે ખેલ, યૌવનેના પરાક્રમ, સાધુતા નહીં વાર્ધક્યે, વ્યર્થ તો જિંદગી ક્રમ. ગુજરાતી ખૂબ જ સરળ ભાષા છે અને તેના રસ પણ રસપ્રદ હોય છે. પ્રશ્નમાં આપેલી પંક્તિ ગુજરાતી સાહિત્યમાં અભિન્ન અંગ છે, જે ઉંમરમાં જે થવું જોઈએ એ ન થાય તો જીવન આખું વ્યર્થ છે એવું સમજાવ્યું છે. આ પંક્તિમાં માનવ જીવનની વિભિન્ન અવસ્થાને દર્શાવવામાં આવી છે. શૈશવ એટલે કે બાળપણમાં જો રમત ના કરી હોય તો બાલ્ય જીવન વ્યર્થ છે. યૌવન એટલે કે જવાનીમાં સારા પરાક્રમ ના કર્યા હોય તો જવાનીનો કોઈ અર્થ નથી. 50મા વર્ષ પછી તમારી અંદર સાધુતા નથી તો તમારું ગઢપણ વ્યર્થ છે. ઉપરયુક્ત એક સામાન્ય જીવનનો જિંદગી ક્રમ છે, જે કોઈ પણ કર્મને ચૂકશે તો આખું માનવ જીવન ચૂકી જશો. આ રીતે તમે વિચાર વિસ્તાર રાખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 11ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 9ના ગુજરાતી વિષયની સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે. Thank you દોસ્તો, એજ્યુકટેકનો ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.